જો જીયાના આજે રેડી થઈ ગયા ને 15મી ઓગસ્ટનું આજે સેલિબ્રેશન. બોલ, શું બોલવાનું?
આ ઓમ જ રહે, કોઈ નહીં નડતું. આ પગમાં આવો.
જો આ જીયાના, ચલો.
પણ અંદર બહાર નીકળ.
આ બાજુ મમ્મી ફોન લઈને બેસી ગયા સવાર સવારમાં. વાંચવા નહીં તમારે આજે?
વાંચું.
હા, વાંચી દીધું?
ના, બાકી છે.
બાકી છે. હા, પહેલાં ફોન જોઈ લો બરાબર, પછી વાંચું. અને એક બાજુ જો હું ફોન લઈને બેસી છું અને બાજુ મમ્મી ફોન જોવાનો સવાર સવાર. ના, આજે સાંજે રસોઈ કરવાની ફૂલ, એટલે સાંજે ટાઈમ નહીં મળે મમ્મી. અત્યારે જોવો હોય જોઈ લો ફટાફટ.
હા ભાઈ.
સાંજે બહુ રસોઈ છે આજે, છઠ એટલે રસોઈ કરો ફૂલ. જોઈ લો, કેમ મૂકી દીધો?
ના, જોવું જા.
જોવો કે
આ પછી ભગવાનનું અધૂરું રહી જાય મારે.
મારે વાંચી લો ફટાફટ, સાંજે ટાઈમ નહીં મળે. ચા પી લીધી ને મમ્મી? ચા પીધી?
આ પીધી ને.
હવે ચા લાગી જો કામે. ચલો આપણે.
આ કર્યું ક્યારની ઉઠી તો શું 3 વાગ્યાની.
એ તો મેં બધું તૈયાર કરી મૂક્યું હતું. બંધ થઈ જો. આવી ગયો. આ ગેસ ચાલુ કરી, આ છાસ.
લોટ બાંધ્યો ઢીબરાનો.
હા, મમ્મીએ લોટ બાંધ્યો. હું બપોરે બધું રેડી કરી દીધું હતું, શાક ને બધું.
જો.
અને હવે મમ્મી જો આ લોટ બાંધી દીધો થેપલાનો.
મીઠું જોવાનું છે.
હવે મિશન ચાલુ થઈ જશે રસોઈનું, તે સાંજ સુધી રસોઈ રસોઈ થશે.
હમણાં થઈ જશે. કરવાની.
આ પાતરા ભરવાના એનું જો મસ્ત, એટલે થાક લાગી જશે આજે હો, રસોઈ કરતા કરતા.
કશું હવે થાક લાગે.
બોલો.
હવે તો કશું કરવા નહીં. પહેલા જ કેટલું કરતો.
એ તો મેં શાક ને બધું રેડી રાખ્યું એટલે.
શાક નહીં, આમે એમને મેં ભેગો એટલે બહુ કરતો. હવે તો એટલું બધું નહીં કરતો.
મમ્મી કે શેનો થાક લાગે આવું કે છે.
એ તો કેવું જ પડે, અને થાક લાગે.
બોલો. એટલે ચા પી લીધી, હવે મિશન ઉપર ચાલુ પડી જવું પડશે આપણે. રસોઈ મિશન આજે, હે ને?
હવ.
રસોઈનું મિશન આજે મારું ને મમ્મીનું.
રાધા છટકું કરવું.
રાંધણછટ છે. કારેલાનું શાક, કંકોડાનું પેલી બાજુ પડ્યું. થેપલા ચાલુ કરી દીધા જુઓ મેન મમ્મીએ. અમે થેપલા કરીશું.
એ આઈને કરી ગયો. હોવે.
બે તવી મૂકી દીધી, ફટાફટ થેપલા. જો અહીંયા અમારે એક તો આ રસોઈનું આજે આટલું બધું કરવાનું છે અને છોકરી જો આવું બધું કરે છે ઊભી ઊભી, બહુ હેરાન કરે છે. આ બતાવ્યું આ બધું તારું કામકાજ, જો આવું બધું કરી દીધું, બહુ જ હેરાન કરે છે.
કોણ જોવો છે તમને? હું નામ લઉં તમને એક ગાની સુનાઉ. एक था पेड़, उसके पास एक बिल्ली सोई थी। तो फिर एक कुत्ता था ना, बिल्ली को खा गया। तो बिल्ली की मम्मी उठ गई, तो फिर घोड़ा लाल आ गया।
બસ આવું ગોડાલાલ તો છેલ્લે બોલે જ છે આ છોકરી, આવું બધું કર.
એ ગોળાલાલ છે ને એટલે એ ખોતે છે.
ફાઇનલી ભાખરી ને થેપલો થઈ ગયો. આ બધા વાસણ ધોઈ ગયો. બીજો બધો વાસણ જો પાત્રા, કંકોડાનું શાક, કારેલાનું શાક કર્યું, નીચે આમાં ગેસ, આટલું બધું બનાવ્યું. હજુ આના વઘારવાના છે, મરચાં કરવાના, કેટલું બધું કરવાનું. મમ્મી તો બહુ બનાવી લાગે છે આખો. બીજું શું કરવાનું બાકી રહ્યો? સુખડીને બે ને સુખડી છેલ્લે, એટલે પતી ગયું બધું એન્ડ.
મરચા સુખડી હજુ પાછળ વઘારશો. સુખડી છેલ્લે કરાય, શીતળામાં ખારવો પડશે ને
હા, ગેસને બધું કિચન પછી સાફ કરવાનું, ધોવાનું છેલ્લે ધોઈશું હવે.
છેલ્લે.
આ જો જીયાનાએ ગંદુ કર્યું ને બધું, તે એને ભરવા આપ્યું છે. ના પાડતી હતી કે હું કચરો નહીં વાળું, પણ એને જબરજસ્તી પકડાય તો મારું આજે તો તું જો સવણેલી મારવા
नहीं मारू। अगर फोन में मार करे हाँ तो फोन को दे क्यों वीडियो बनाई।
ગોડા એના કરીશ. વાળવાન કર, ચાલ ફટાફટ જલ્દી કર.
મેડમે કીધું સ્કૂલમાં कल छुट्टी है ना, एंजॉय करना।
हाँ हाँ, छुट्टी है तो एंजॉय करना, ऐसा बोला था मैडम ने। तो एंजॉय करना, लेकिन घर में झाड़ू पोछा भी तेरे को ही लगाना है, ठीक है?
नहीं मम्मी,
तो क्या करेगी एंजॉय में?
जूस पीऊंगी, खाना बनाऊंगी
हाँ, और क्या करेगी?
और मैं किचन सेट खेलूंगी।
ऐसा करेगी? पढ़ाई नहीं करेगी?
नहीं करूंगी,
करेगी पढ़ाई? नहीं करेगी?
सुबह सुबह ऐसे बोलूंगी।
જોઈએ હો મમ્મી શું જ લીધું છે આજે તો જમવા. ઉભા રહો. કંકોડાનું શાક, પાતરા, મરચા, ભાખરી, ચટણી, ગેસ, દૂધ.
ગેસ.
ઓહો હો, ડીશ ભરી નાસ્તો ખાધું મમ્મી તમે. કેટલું બધું બનાવીને.
માં કોરું કોરું નહીં ભાવતું,
કોરું નહીં ભાવતું ખોતા બરાબર.
દૂધ તો ખાવું જ પડે.
હા,
પગ લાંબો કર.
એટલે આજે તો આટલું બધું બનાવ્યું અમે અને થાકી ગયો આજે હો. આ બધું પડ્યું છે, હવે કિચન સાફ કરવાનું છે. પાતરા ને બધું કાઢવું પડશે. હવે બનાવી દીધા છે. આ મરચા છે, આમાં બધું બની ગયું, બધું કાઢવું પડશે, પછી છેલ્લે કિચન કરવું પડશે. જો મસ્ત કર્યું છે, રોશની લગાવી. કાલે 15મી ઓગસ્ટ ને એટલે આ બધું કર્યું છે. અહીંયા કેસરી, સફેદ, બધે ડેકોરેશન. ઇન્ડિયાનું ફ્લેગ છે, તને ખબર છે ને? તે બનાવી દો ને ફ્લેગ હમણાં.